કોંગ્રેચ્યુલેશન કહી દો, એપલ સ્ટોરમાંથી આપણે એક વસ્તુ લીધી, પાણીની બોટલ. જો કે કેમેરામાં તો હે ને એપલના કેમેરાને કોઈ એટલે કોઈ પૂગે જ નહીં, પણ રમેશભાઈ કહ્યું ને કે જરીક સેમસંગમાં નજર નાખી લે ને.
સેમસંગનો.
આપણે પણ હે ને નવો જ લેવાનો હોય, એકદમ સીલ પેક ટીકડી ટી, નો સીલ નો ડીલ. જી જીબીમાં જોતો હતો ને જી કલરમાં જોતો હતો, એ છેલ્લું જ પીસ છે ને. એઝ અ યુટ્યુબર તરીકે અત્યાર સુધીમાં મારું મોટામાં મોટું ઇન્વેસ્ટમેન્ટ કયું હોય તમને ખબર? મારી પાછળ દેખાય કોમ્પ્યુટર, ગેમિંગ કોમ્પ્યુટર ઓર એડિટિંગ કોમ્પ્યુટર, તમે ગમે એ કહી શકો. But it's time to update what my PC? No. તો હવે એનાથી મોટું ઇન્વેસ્ટમેન્ટ કરવા આપણે જવાનું છે. તો બુલેટ આપણે એકદમ રેડી છે, આગળ ગાભો મારી લીધો મસ્તીનો. ઓ યે બોય, યહાં પે તો એડિટિંગ ચલ રહી હે. તો અહીંથી આપણે છે ને જવાનું છે જામનગર. જગદીશ ડેર જતો તો એમને ઈ કે હું ઠાઠું પછાડતો જાઉં, એથી કરતા હું ભેગો ના આવું, થોડોક વજન થઈ જાય.
તને પસાડું ભેગો.
હા, એ કે મને ભેગા ભેગ પછાડું. અને ત્યાંથી આપણે જવાનું છે rajkot. થંબનેલ જોઈને તમને તો ખબર પડી જ ગઈ છે કે આપણે કઈ વસ્તુ લેવાના છે. હંજરાપર ગામ પહોંચ્યા અને જગદીશ ડેર કે મારે ચા પીવી છે, પણ
એ હંજિયા ખડી છે હું હાંજે.
આનું ઓરિજિનલ નામ શું છે તને ખબર છે?
હું હે એવું હે તો મને ચાલો જોઈએ.
હંજરાપર છે આનું. હા, હંજિયા ખડી તો અહીં બોર્ડ જોઈ લેજે, હંજરાપર છે. જગદીશ ડેરને ચા અને પાણી પીવડાવી લીધું છે રેડી, અને પૈસા છે ને મેં દઈ દીધા છે.
પણ રોડ ઉપર તું ગાડીઓ તા જોતો જા, ગાડીઓ આવે.
એટલે મીઠી મારીને પછી આપણે ગાડી હાંકવા દે ને, એટલે જોઈને એક ચા પીવડાવે ને એટલે ગાડી હાંકવા ચડી ગઈ. આ તો ભાઈનો મગજ છે.
આને આવડતી હે નહીં તો મેં કીધું હાલો ને ભાઈ જરાક હવે હાકી લઈએ, બાકી આ ટ્રાફિકમાં આને બહુ ફાવતું હે નહીં. એ
હા, એ ભયા જાજો.
હા જોઈ લે આ.
એ મામાદેવનું મંદિર ગયું, જય મામાદેવ. જોયું ને આપણે ગુજરાતીઓ લોકોને કેવું હોય તમને ખબર છે? કોઈનું પણ મંદિર જતું હોય ને એટલે મોરન વગાડવાનું. હનુમાન દાદાનું કોઈનું પણ મંદિર જાય ને એટલે મોરન વગાડવાનું છેટેથી. આમ હનુમાન દાદા કે મામાદેવ કોઈ કહેતા નથી કે તમે જાઓ તો હોરન વગાડતા જાઓ, પણ આપણે ટૂંકમાં શું હોય, મનમાં એવું હોય કે આપણે છેટે જ પગે લગાઈ ગયું. વળી એક મંદિર આવી જાઓ, પગે લગાઈ ગયું. ભાઈ રિલાયન્સ ઇન્ડસ્ટ્રી આવી ગઈ છે અને મને અહીંયા પ્રી વેડિંગમાં બોલાવ્યા છે, પણ એકચ્યુઅલી મારી પાસે ટાઈમ નથી ને એટલે આજે હું કેન્સલ કરું. હવે કેન્સલ કરી નાખું કે નહીં?
રેવા દે હવે આજ.
રેવા દે હવે, ત્યાં આટલો ટાઈમ છે નહીં. ફોન મને બે આવી ગયા છે, રિચાર્જ પૂરું થઈ ગયા એના. rajkot આપણે જવું તો પડે. જગદીશ ડેરે ભાઈ અટાણ મન ખોટી કરી મૂક્યું, ગાડીની સર્વિસ કરવાની છે ને એટલે પછી હું એ હા પાડી દીધી, મફતમાં આવવાનું થાય ને કોક દી. એટલે તમે દુકાન પાન ફાકીને માવાની દુકાન જાઓ ત્યાં તમે ક્યુઆર કોડ જોયા છે, રેકડીએ ક્યુઆર કોડ જોયા છે, પણ કોઈ દી શોરૂમમાં કિયા ઓલો જોયા છે ક્યુઆર કોડ જોયા રહ્યા? ધારો કે તમારે કિયા સોનેટ લેવી હોય ટોપ મોડલ, 12 લાખ રૂપિયા સ્કેન કરીને જવા દો, અહીંથી ડાયરેક્ટ નવી ગાડી. આ સ્કેનમાં સ્પેશિયલ લખ્યું છે આઈફોન વર્ઝન, આઈફોન વાળા માટે છે, એન્ડ્રોઈડ વાળા માટે નથી, ગરીબો.
ચાલે તું.
rajkot આપણે પૂગી ગયા હે ને આપણે લેવા આપણા સ્પેશિયલ રમેશભાઈ બકોત્રા આવ્યા હે, તો આજ તમને હેરાન કરવાનો હો.
અરે ના ના ભાઈ, હેરાન હું હોય? જો આપણા ભાઈ 2 લાખનો ફોન લેતા હોય તો એની વાહે હેરાન એક દી તો હું પણ 2 દી પણ થઈ શકે.
યસ મિત્રો, હવે તમને રિવીલ થઈ ગયું, આપણે ફોન લેવા આવ્યા. જો કે તમને જોઈને તમને ખબર તો પડી જ ગઈ હે, તો હાલો લેતા આવે.
હાલો,
તો rajkotમાં આપણે હે ને એપલની ઓફિશિયલ સ્ટોરમાંથી જ હે ને લેવાનો વધારે પ્લાન હે. આપણે અહીં ઓફિશિયલ સ્ટોરમાંથી જ લઈને ફોન તો હે ને, ફોન તો બધી જગ્યાએ સરખા જ આવે.
પેલા ઓફિસ
હા, એ વેનસ જે એપલનો ઓફિશિયલ સ્ટોર છે ને ત્યાંથી આપણે કેદીનો ફોન નથી લીધો, એટલે કેદીનો એટલે કોઈ વાર ફોન નથી લીધો.
ન્યા ગોતા આવીએ.
કેદીનો તો શું આ કે થોડા કાયમ કાયમ લેવાની વસ્તુ છે. આ હે ભાઈ 15 Pro Max, આ નેચરલ ટાઇટેનિયમ ભાઈ. તો એપલ સ્ટોરમાં આપણે અહીંયા આવ્યા હતા આઈ વેન્યુમાં, પણ આપણે જે 512 જીબી જોઈએ ને અહીંયા અવેલેબલ નથી. બીજો હે આઈ વેન્યુ અહીં rajkotમાં હે, નથી, એક જ જગ્યાએ છે.
તો આપણે લગભગ થર્ડ પાર્ટી શોપમાંથી લેવો જોઈએ. આઈફોન વાળા જે બનાવે ને એ વસ્તુ નેક્સ્ટ લેવલ જ બનાવે છે. કોંગ્રેચ્યુલેશન કહી દો, એપલ સ્ટોરમાંથી આપણે એક વસ્તુ લીધી, પાણીની બોટલ. આઈ વેનીની ઓફિશિયલ સ્ટોરે ગયા ને એમાં આપણે જે જીબી જોઈએ ને એ જીબી અવેલેબલ નથી ને એ 3 દિવસ પછી આવે, 2 દિવસ પછી આવે એમ છે. પણ આપણે તો અત્યારે ઇન્સ્ટન્ટ જ લેવાનો છે, તો વાંધો નહીં. ઉપર છે ને ક્યાં રિલાયન્સનું હોય ડિજિટલ,
આપણે રિલાયન્સ ડિજિટલમાં પૂછી લઈએ.
રિલાયન્સ ડિજિટલમાં જરીક જતા આવી, ત્યાં મેળે ત્યાં મળી જવો જોઈએ. હવે તો મિત્રો અમાર ભેગો થોડોક છે ને અન્યાય થયો છે, જોઈ લ્યો. આ હેઠાવાળી ચાલી છે સીડી ને અમારું છે ને સીડી ચાલુ નથી. આવો કેવો અન્યાય? હેઠ ઉતરવા માટે ગેટ ઓછું બર પડે, આમાં કેવું બર પડે? રિલાયન્સ ડિજિટલમાં પૂગી ગયા ભાઈ અંદર, અને અહીંયા તો ઘણી બધી વેરાયટી અવેલેબલ છે, પણ આપણે જે જોઈએ ને એ જોતા અહીં વેરિયન્ટ અવેલેબલ છે કે નહીં. જો કે કેમેરામાં તો હે ને એપલના કેમેરાને કોઈ એટલે કોઈ પૂગે જ નહીં, પણ રમેશભાઈ કહ્યું ને કે જરીક સેમસંગમાં નજર નાખી લે ને.
સેમસંગનો S24 ultra ઉપર જોઈ લે.
S24 ultra હમણાં આવ્યો ને એ વાળો એ જોઈ લે. તો આ હે ને ભાઈ સેમસંગ ગેલેક્સી S24 ultra હે, પણ મને S23 ultra વધારે ગમે. શું કામ ખબર? આ જો આની ડિસ્પ્લે જો એકદમ આમ સિમ્પલ ડિસ્પ્લે, ઓલી એજ વાળી ડિસ્પ્લે આવે ને એ વાપરવાની મજા આવે. પણ એક મિનિટ, આપણે આ કાં જોઈએ? આપણે તો એપલ જ લેવાનો છે. મેં કીધું જરીક જોતો હું કેમેરો કેવો છે. છે કેમેરો, પણ જોઈને જ ખબર પડી જાય એપલના કલરને ના પૂગે. તો ભાઈ જે વસ્તુને આપણે બી કહેતું ને એ જ વસ્તુ થઈ છે. અહીંયા છે ને 512 જીબી અવેલેબલ નથી, 256 અવેલેબલ છે. આ મોટા વેરિયન્ટ હોય ને એ ઘડીકમાં છે ને જડે નહીં, પણ વાંધો નહીં. હવે આ ટૂંકમાં મોલમાંથી નીકળીને આપણે છે ને લોકલ શોપમાં જવું જોઈએ, પણ એમાંય કંઈ ખોટું નથી ભાઈ, ફોન બધા સરખા જ હોય. હા હવે બરાબર મિત્રો, જો હવે આપણા ભેગો છે ને ન્યાય થયો છે. ઓલે ખરી યાર ચડીને આવવું પડે ને એ પોહાય નહીં. આપણે પોહાય તો ખરું, પણ હવે મોલમાં આવ્યો તો પછી એટલું બધું શું કામ આવે? સુવિધા છે તો ઉપયોગ કરી લેવાય ને. રમેશભાઈ, આ બેગ જોઈને તમને શું યાદ આવે છે?
બીજેપી ની મીટઅપમાં ગયા,
બીજેપી. હમણાં બીજેપીમાં આપણે ગયા હતા ને ત્યાં બેગું છે ને બૂચ મારી હતી આપણે, ખબર? એટલે બૂચ મારી એટલે લીધી હતી કાયદેસર રીતે. આ મારી પાછળ તમને જે દેખાય એને હે ને સિલ્વર હાઇટ કહેવાય, રાજકોટમાં હે. રાજકોટમાં બધી ખબર જ હશે. એમાં સુવિધા કેવી છે ખબર? તમારી પાસે ફોર વ્હીલ હોય ને અને ધારો કે તમે 12મા માળે રહેતા હો ને તો તમારી ફોર વ્હીલ આખી આખી 12મા માળમાં વહી જાય, જોયું ને? પણ એક જ વાંધો છે, ભાવ 2 કરોડ રૂપિયા છે. અમે અત્યારે રાજકોટમાં આવ્યા હે. અહીંયા બધા હે ને જૂના મોબાઈલ જ જડે, એ બધા પ્રીમિયમ ફોન, એપલના અને સેમસંગના જે મોંઘા મેલા ફોન હે ને એ જડે, પણ બધા જૂના જડે છે. આપણે પણ હે ને નવો જ લેવાનો હોય, એકદમ સીલ પેક ટીકડી ટી, નો સીલ નો ડીલ. રમેશભાઈ કીધું કે મોબાઈલ સ્ટેશનમાં હે ને લગભગ અવેલેબલ થઈ જાય, કે અહીંયા થોડા ખારા મળે છે. ધક્કો મારો. આઈફોન ભાઈ 15 પ્રો મેક્સ હે.
નવો જોતો છે આઈફોન?
હા, નવે નવો જો, એકદમ સીલ પેક.
નવો તમને અમારી બીજી બ્રાન્ચ છે, એસ્ટન ચોકે છે, પણ મળી જશે.
512 અવેલેબલ છે.
હા, એ મળી જશે, ત્યાં છે.
હા ભાઈ, એક જગ્યાએ છે ને આપણે થયું કે 512 છે. આપણે કેટલી 4-5 દુકાન રેખડે હે રમેશભાઈ?
4-5 દુકાને લઈકડા.
ક્યાં એટલે ક્યાંય નથી, વાંધો નહીં. હવે ત્યાં આપણે જરીક જતા. કોંગ્રેચ્યુલેશન કહેજો મિત્રો, આ દુકાનેથી આપણે એક વસ્તુ લીધી છે, ચોકલેટ. બહુ જાજી જગ્યાએ રેખડા પછી ઓલા આગળ ગયા હતા ને, શું નામ હતું, મોબાઈલ સ્ટેશન ને?
મોબાઈલ સ્ટેશન ગોશાલા લે ગોશાલા.
મોબાઈલ સ્ટેશન એ કહેતો હા, આ એની બાજુમાં જ કે અમારે છે ને બીજી બ્રાન્ચ છે મોબાઈલ સ્ટેશન, કે અહીંયા અવેલેબલ છે. હવે અહીંયા ચડી જાય ને તો ભાઈ શું કહે ગંગાજી ના આવે ભાઈ, બહુ જાજા રેખડા હે, આની વાહે જ રખડી. અહીંયા જો આપણો જીગરનો ટુકડો એટલે કે આપણો આઈફોન ચડી જાય ને, હા હા હા. iPhone 15 Pro Max available છે નવામાં. નવામાં
કેટલા જીબીમાં છે?
512.
એક જ પીસમાં વ્હાઈટ કલર જ પડ્યો છે ભાઈ.
એક જ પડ્યો હે.
હા, વ્હાઈટ કલર જ પડ્યો છે.
વાહ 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 વાહ. આટલી હાજી મહેનત કરી, એટલા હાજી આપણે રેખડા ને તઈ માંડ માંડ આપણો ફોન જડ્યો ને આપણે જી જીબીમાં જોતો હતો ને જી કલરમાં જોતો હતો, એ છેલ્લું જ પીસ છે ને, છેલ્લું જ પીસ છે ભાઈ.
છેલ્લું પીસ જ છે આપણી પાસે.
બહુ કહેવાય ઓલો આઈ વેનિસ મેં ત્યાં રિલાયન્સ મોલમાં કોઈ એટલે કોઈ જગ્યાએ નહીં જડ્યું, આ એક જ જગ્યાએ જડ્યું. તો હાલો આપણે કરી નાખીએ આની અનબોક્સિંગ. આપણે હરખ એટલો હતો ને એટલે એક ફોનમાં જો આપણે રીલ બનાવવાનું ચાલુ કરી નાખ્યું, જો બતાવી દો. અને આ ફોનમાં હે ને, એટલે આ ફોનમાં આપણો વ્લોગ ઉતરે છે જો, કારણ કે પહેલી વાર કરી છે ને એટલે, ને દુકાનવાળાની ખુરચી ઉપર બેસીને આપણે કરવાનું છે. આ વસ્તુની મજા આવે જો આ ઉખેડવાની. ફર્સ્ટ બૂટ ભાઈ આપણે કરી લીધું, આમ ઓલું વેલકમનું બધું લખેલું આવે ને, જોઈ લે અહીંયા જોતા. વાહ વાહ ભાઈ વાહ. આ બધા તમારા બધાને પ્રેમ સપોર્ટથી હે ભાઈ અહીં સુધી પૂગી ગયા હે, નકર આ આવડો ફોન આપણે કામ લઈ શકીએ. જોઈ લે આની આ કેબલ તા જો ગધડીને જોઈ લે, ભારી આ ટૂંકમાં ઓલો બ્રેડેડ કેબલ કહેવાય ને એ ટાઈપનો મજબૂતી વાળો કેબલ છે. એપલ વાળાએ આ કામ સારું કર્યું, નકર જૂના કેબલ હે ને કદાચ તૂટી બહુ જાય છે, આમાં બહુ વાંધો નહીં આવી. હવે હે ને આપણે ડેટા ટ્રાન્સફર કરવાનો. આપણો 15 Pro Maxમાં આજે 13માં હે ને ડેટા જેનાથી અટાણે ઉતારો હું એમાંથી આમાં લેવાનો છે. એપલનો હે ને મોટા મોટો ફાયદો મને શું ગમ્યો ખબર? આપણી પાસે 13 હે ને આ 15 આપણે નવો લેવાનો. આ ડેટા તમે ટ્રાન્સફર કર્યો ને સેમ ટુ સેમ હે ને એવી રીતના ટૂંકમાં આમ કહેવાય ને છપાઈ જાય, છપાઈ જાય. જેમ કે જો ધારો કે સફારીનો આઇકન અહીંયા હે ને, આપણે ડેટા ટ્રાન્સફર કરીએ તો સફારીનો આઇકન ત્યાં જ રહે, અને એ બહુ ઓછા સમયમાં આપણા હે ને ડેટા ટ્રાન્સફર થાય છે જૂના ફોનમાંથી નવા ફોનમાં, અને એમાં હે ને થોડીક જાજી વાર લાગી જાય, કારણ કે આપણો 128 જીબી હલો હલ ભર્યો છે, 128 જીબી હાવ લ્યો કહેવાય ને, છેલ્લે 500 MB નહીં પણ બહુ MB વધી છે, તો એમાં ડેટા ટ્રાન્સફરમાં હે ને થોડીક જાજી વાર લાગી જાય. તો મેં ઓલા ભાઈને કીધું કે મને જરીક ફોન લાવો એપલનો, હું જરીક બહાર જતા હું વ્લોગ શૂટ કરતો આવું, કારણ કે હવે અમારે લેવા જવાનું એક પિન, કારણ કે આપણે ફોન બદલાવી નાખ્યો ને આમાં ટાઈપ સી આવી જાય, એટલે ટાઈપ સી પિન લેવાની છે માઇક માટે. આ સ્પેશિયલ ભાઈ છે ને ઓલો કહેવાય ને ભેળનો કેફે છે. મેં પહેલી વાર જોયું કે ભેળના આવી રીતના કેફે ટાઈપનું રેસ્ટોરન્ટ બનાવે છે. અને આપણે છે ને મગાવી લીધી સ્પેશિયલ દહીંવાળી ભેળો, ભેગા ભેગા માજાને રમેશભાઈ શું લીધું, છાશ લીધી કે આપણે દેહી માણસ છે. આ ખરેખર ફોન મેં લીધો, પાર્ટી મારે દેવાની જરૂર છે, પણ રમેશભાઈ કે હું પે કરી નાખું, કંઈ વાંધો નહીં.
આપણા ભાઈ જો ફોન લેતા હોય 1.75 લાખનો તો પછી પાલટી દેવામાં શું વાંધો?
એનો મતલબ એવું નથી ને આગળમાં પિઝામાં આપણો લાંબો ટકો કરીએ. ભેળના કેફેમાં ભાઈ આપણે ધરાઈને ઢેફું થઈ ગયા હે. હવે જે આપણે ઓલું ડેટા કેબલ લેવા જવાનું છે ને એ લેતા આવે. જોઈ લે પાણીની ભારી સુવિધા છે. ભેળનું કેફે બોલો બહુ ના કહેવાય. બહાર ખાલી અમે છે ને એક ઝીણકી વસ્તુ લેવા આવ્યા હતા, કઈ ખબર આ કેબલ ભાઈ, આ કેબલ રોડના છે ને બહુ એટલે બહુ જાજા મૂંઘા આવે, પણ મન ફરી ગયું ને એટલે જોઈ લ્યો લાઇટું ને ટ્રાયપોડ ને જેટલા ખોખા દેખાય ને બધા આપણે લેવાના છે. ખર્ચો થાય મોટા પાયે. આજ તો ત્રણ વસ્તુ લીધી છે. આ ત્રણ વસ્તુ બાઠકડીઓ દેખાય, પણ આનો ભાઈ ભાવ છે હાવ ભડકે ભરી ગયો એવો ભાવ છે. જોઈ લ્યો કેલ્ક્યુલેટરમાં હિસાબ કરી દે અને વાહ વાહ જોઈ લ્યો બારકોડ. વાહ ભાઈ ચાલો સામાન લેવાઈ ગયો છે ને, મને લાગે ત્યાં સુધી છે ને ડેટા ટ્રાન્સફર થઈ ગયો. હવે ફટાફટ જાય, મોડું બહુ એટલે બહુ જાજુ થાય છે. મોબાઈલ સ્ટેશન ઉપરથી આપણો આઈફોન લેવાઈ ગયો, એને ઓલો આઈફોન દઈ દીધો, આપણે શૂટ કરવા માટે લેવા હતા ને, અને અત્યારે શૂટ થાય છે iPhone 15 Pro Max titanium વ્હાઇટની અંદર. ફટાફટ ભાઈ આને કવર ને લુગડા પહેરાવતા હોય, નકર આવા હાથમાંથી ગયો ને તો આપણે એટેક આવતા કોઈ બચાવી નહીં શકીએ. ફાઇનલી ભાઈ, આપણે ફોન માટે જો કવર લેવાઈ ગયું છે, એકદમ ટ્રાન્સપરન્ટ લીધું છે, પણ થોડુંક મોંઘું છે અને ઉપર હે ને ગ્લાસ એ લગાડી દીધો છે, ખબર ના પડે ને એ ટાઈપનો ગ્લાસ છે. હવે બહુ મોડું થાય છે, આમાં ઈ સિમ કરાવવો જોઈએ, એ કરાવતા હોય ને પછી જામનગર વયા જાય. અમે અત્યારે ક્યાંથી બહાર નીકળીએ તમને ખબર છે? ટોયલેટમાંથી બહાર નીકળીએ. હું કામ ખબર? ખર્ચો આટલો જાજો થઈ ગયો ને તે આપણેથી સહન થાય એમ નતું, ફટાફટ ટોયલેટમાં કરી ગયા. ટ્રાન્સફર કર્યો ને એમાં ખબર નહીં ઈ સિમ આપણો ટ્રાન્સફર ના થયો. ઈ સિમમાં તો તમને ખબર પડે ને, આપણે સિમ કાર્ડનું બટકું આવે ને એ રીતના એપલમાં સિમ કાર્ડનું બટકું ના ચડાવવું પડે, એમાં ડાયરેક્ટ ઇલેક્ટ્રોનિક જ સિમ કાર્ડ આવે. ઈ સિમ કાર્ડ કોઈ દી નીકળી ના શકે. આ તમે ફોન વેચો ને તો ડિલીટ થઈ શકે. તો ઈ સિમ આપણે કરાવતા હોય ફટાફટ ને પછી જાય ઘેર. તો આ સાથેનો એપલ લેવાનો વ્લોગ વિડીયો આપણે અહીં પૂરો કરી. ભાઈ, કેદીનું મનમાં હતું કે ફોન લેવો, ફોન લેવો, ફાઇનલી ફોન લેવાઈ ગયો. જિંદગીમાં પહેલી વાર હે ને નવો ફોન લીધો. નવો ફોન તો આપણે લીધો છે, પણ એન્ડ્રોઈડ ફોન લીધા છે. એપલનો અવડો મોંઘો ફોન પહેલી વાર લીધો છે. Thank you so much ભાઈ, તમારા બધાને પ્રેમ સપોર્ટથી, દ્વારકાધીશની દયાથી જ આ પોસિબલ છે, એ સિવાય પોસિબલ નથી આ. તો વ્લોગ ગમ્યો હોય તો જરીક ચેનલને સબસ્ક્રાઈબ કરતા અને આની અંદર બહુ એટલે બહુ ઇન્ટરેસ્ટિંગ વ્લોગ વિડીયો આવવાના છે. રેડી, મળી નેક્સ્ટ વ્લોગ વિડીયોમાં. રામે રામ dayrane.